ભારત પાકિસ્તાન વચ્ચે ચાલતા તણાવને લઈ વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર, માછીમારો સાથે વિશેષ બેઠક યોજી. જિલ્લાના દરિયા કિનારાના વિસ્તારમાં પોલીસે ચાંપતી નજર સાથે સઘન ચેકિંગ હાથ ધરી. વલસાડ જિલ્લા પોલીસે ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને ધ્યાનમાં રાખી દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવી છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસ વિભાગે મગરડુંગરીના કોસ્ટલ એરિયામાં સ્થાનિક માછીમારો સાથે વિશેષ બેઠક યોજી હતી. માછીમારોને દરિયામાં થતી શંકાસ્પદ પ્રવૃત્તિઓ અંગે સતર્ક રહેવા સૂચના આપી છે. માછીમારોને કોઈપણ અજાણી બોટ કે શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત જ નજીકના પોલીસ મથકે જાણ કરવા જણાવ્યું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ માછીમારોને ઊંડા દરિયામાં માછીમારી કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા પોલીસે દરિયા કિનારાના તમામ ગામોમાં આવી જાગૃતિ સભાઓ યોજવાનું આયોજન કર્યું છે. દરેક કોસ્ટલ પોલીસ સ્ટેશનમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર છે અને સ્થાનિક માછીમારોના સહયોગથી દરિયાઈ સીમાની સુરક્ષા વધુ સઘન બનાવવામાં આવી રહી છે. પોલીસે માછીમારોને વિસ્તારમાં ચાલતી તમામ ગતિવિધિઓ પર નજર રાખવા અને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક જાણ કરવા સૂચના આપી હતી.
વલસાડ જિલ્લાના છ જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે. આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ છ એ છ પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે. ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે વન ટુ વન મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ વલસાડ, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વલસાડ જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે 1093 કોસ્ટલ સિક્યુરિટીની પણ જાણ કરવા માટે તમામને જાણ કરેલી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.